વાંકાનેર પાસે ગઢિયા ડુંગરમાં આવેલ ગાત્રાળ માતાજી મંદિરના બાજુમાં જ ગઢીયા હનુમાન છે, ત્યાં ગઢીયા હનુમાન મિત્ર મંડળ દ્વારા આજે દોઢસો જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ અને એની થીમ હતી જે રાઉન્ડ શેપની અંદરમાં, જે આપણે તમે જોઈ શકો છો ત્રણથી ચાર રાઉન્ડ રો કરેલી છે અને એની અંદરમાં બધા જ દાતાઓના નામ સાથે આજે વૃક્ષારોપણ કરવામાં આવેલ. અને ખરેખર એક સવારના છ વાગ્યાથી તે આજ બપોરના બાર વાગ્યા સુધી આજે વૃક્ષારોપણ કરવામાં આવેલું છે અને ખૂબ જ ગઢીયા ડુંગરની અંદરમાં નયનરમ્ય કહી શકાય એવું આ વાતાવરણ છે. અને ત્યાંનું લોકેશન એટલે ગ્રીનરી આખું તમે જોઈ શકો છો, જે આખું લીલુંછમ ગઢિયો ડુંગર આખો છે અને ત્યાં ગાત્રાળ માતાજીનું મંદિર ભવ્ય અને દિવ્ય છે. તમે આપ એકવાર ખરેખર ગાત્રાળ માતાજીના મંદિરે આપ આવશો તો તમને ત્યાં એક નેચરલ જે કુદરતી વાતાવરણની અનુભૂતિ થશે. તમને આ ડ્રોનના દ્રશ્ય દ્વારા હું આપને બતાવું છું કે ત્યાં લીલીછમ હરિયાળી અત્યારે કેટલી છે. જ્યારે અત્યારે અનરાધાર વરસાદ વરસી ગયો છે ત્યારે તમે ચોગરદમ તમે ડુંગરની વચ્ચે જે આવેલું જે ગાત્રાળ માતાજીના મંદિર ફરતે લીલીછમ હરિયાળી અત્યારે આપને જોવા મળી રહી છે અને વચ્ચે ગાત્રાળ માતાજીનું મંદિર અને ગઢિયા હનુમાનજીનું મંદિર અને ત્યાં એટલા સરસ મજાના વૃક્ષો છે કે તેની નીચે બેસતા જ આપને શીતળતાનો અનુભવ થશે. અને આવો અનુભવનો એક લાવો લેવા માટે અને વૃક્ષો આજે હજારો વૃક્ષો વાવી અને જે કામ કરી રહ્યા છે એ ખરેખર સરાહનીય છે. જે ગઢિયા મિત્ર મંડળ જે છે તે તે ખરેખર ઉત્તમ કામ કરી રહ્યું છે અને તેના લીડર જે છે રવિભાઈ લખતરિયા ખરેખર બહુ સારું કામ કરી રહ્યા છે. હું આપને ડ્રોનના માધ્યમથી હું ગાત્રાળ માતાજીના મંદિર ઉપર અત્યારે આપણો ડ્રોન કેમેરો છે અને હું આપને ધીમે ધીમે આખો એનો એરિયલ વ્યૂ આખો બતાવતો જાઉં છું. જો ધીમે ધીમે આખું આપને લીલીછમ હરિયાળી, ચોગરદમ હરિયાળી આપને જોવા મળી રહી છે કે એકવાર આપ જે ગઢિયા ડુંગરની વચ્ચે આવેલ જે ગાત્રાળ માતાજીનું જે મંદિર જે છે અને જે વચ્ચે અત્યારે તમે જોઈ શકો છો જે જે રાઉન્ડ શેપમાં જે છે ત્યાં અત્યારે દોઢસો વૃક્ષો અત્યારે વાવવામાં આવેલા છે અને આ વૃક્ષો જે દાતાઓ જે આપ્યા છે એના નામ સાથે અહીંયા વાવવામાં આવે છે. અને આ પ્રસંગે શૈલેષભાઈ ઠક્કર પણ ખાસ જે મુખ્ય મહેમાન તરીકે આવેલા એમને પણ વૃક્ષારોપણ કર્યું છે. એટલે ખરેખર આજનો દિવસ જે જે છે એ ખૂબ જ સરાહનીય છે, કારણ કે વૃક્ષો વાવો અને જો વૃક્ષો વાવશો તો આવતા દિવસોની અંદરમાં આપને પણ ઓક્સિજન સારામાં સારો મળશે અને આવતા દિવસોની અંદરમાં આપણે એનું જતન કરશું તો એ આપણું જતન કરશે. આપને હું આખો ફરતો આખો એક એરિયલ વ્યૂ આપને બતાવું છું ગઢિયા ડુંગરનો, જે જોઈ શકો છો કે ફરતી પવનચક્કીઓ છે અને જે ફરતા ડુંગરાઓ જે છે અને ડુંગરાઓની વચ્ચે આવેલ જે આ ગાત્રાળ માતાજીનું મંદિર અને ગઢીયા હનુમાન મિત્ર મંડળ દ્વારા બનાવવામાં આવેલ જે મંદિર જે છે એ ખરેખર ભવ્ય અને દિવ્ય છે. અને ત્યાં જે વૃક્ષારોપણ થઈ રહ્યું છે, જે રવિભાઈ લખતરિયા અને એની ટીમ કરી રહી છે, એને લાખ લાખ વંદન છે ભાટી ટીવી દ્વારા.
ગઢિયા હનુમાન દાદાની જે મંદિર જે છે એના પણ આપણે દર્શન કરીએ, કારણ કે ગઢીયા હનુમાન મિત્ર મંડળ જે છે એ હા બધા લઈ લઈએ. હા, નમસ્કાર નમસ્કાર સાહેબ, કેમ મજામાં? બસ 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 બસ. અરે મોજમાં મોજમાં સાહેબ. બધા ફરવા પણ વાહ ભાઈ વાહ. તો ગાત્રાળ માતાજીનું મંદિર જે છે બહુ જૂનું અને પ્રાચીન જે છે. જો ગાત્રાળ હનુમાન ગાત્રાળ માતાજીનું મંદિર જે છે સાંબળ પરિવારના શ્રી ગાત્રાળ માતાજીના આપણે દર્શન કરીએ આપણે. જય મારી માતા. જો ગાત્રાળ હનુમાનજી, ગાત્રાળ માતાજી અને ગઢીયા હનુમાન મિત્ર મંડળ દ્વારા અહીંયા અસંખ્ય વૃક્ષો વાવ્યા છે, જે આપ જોઈ શકો છો. આ સરસ મજાની નેચરલ આખી જગ્યા છે મિત્રો. તમારે આવવું હોય તો અહીંયા આવી શકો છો. ખૂબ જ કુદરતના ખોળે જો તમને એમ થાય કે જે આવવું હોય તો આખું જ ફરતો આ ગઢિયો ડુંગર જે છે એની વચાળે આ જગ્યા આવેલી છે, જે આપ જોઈ શકો છો.
શૈલેષભાઈ ઠક્કર દ્વારા અગાઉ જે વૃક્ષ વાવવામાં આવેલું છે તે પણ નજરે જોવા મળે છે. શૈલેષભાઈ અને રવિભાઈ લખતરિયા જે અત્યારે વૃક્ષારોપણ કરી રહ્યા છે. શૈલેષભાઈ ઠક્કર પણ એક સારા દાતા છે અને વાંકાનેરના એક ઉદ્યોગપતિ છે હળવદના, જો ફરી વૃક્ષારોપણ કરી રહ્યા છે. પંડ્યાજી છે, રવિભાઈ લખતરિયા છે, છાયા સાહેબ છે. આજે બધા જ મળીને આજે વૃક્ષો લગભગ એકસો ને આઠ વૃક્ષ વાવવામાં આવ્યા છે. પ્રવીણભાઈ પંડ્યા છે, એમના ભાઈ પણ છે અને અમારે મુકેશભાઈ પંડ્યા પણ ખાસ હાજરી આપેલી છે. કેતન ભટ્ટીએ પણ ખાસ હાજરી આપી છે. શૈલેષભાઈ ઠક્કરે.
ગઢિયા હનુમાન મિત્ર મંડળ અને ગાત્રાળ માતાજીનું મંદિર જે છે જે ગઢિયા ડુંગરની વચ્ચે આવેલું છે અને ત્યાં વૃક્ષારોપણ આજે થઈ રહ્યું છે. આમ તો એમને ઘણા બધા હજારો વૃક્ષ વાવ્યા છે, પણ આજે વૃક્ષારોપણ થઈ રહ્યું છે, તો આપણે વૃક્ષારોપણ થઈ રહ્યું છે તેની મુલાકાત લઈએ આપણે.
જો પહેલાં એક હું તમને એક ચક્કર બતાવું છું. જો આખા ફરતે જ વૃક્ષો વાવ્યા છે. જો બધા ખાડા કરીને બધા રાખ્યા છે. વૃક્ષો વાવવાની બધી કામગીરી અત્યારે ચાલુ જ છે, આપ જોઈ શકો છો. આવો ભાઈ, જો બધા જ વૃક્ષારોપણ થઈ રહ્યું છે.
આજે તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસના રોજ આપણે ગઢિયા મિત્ર મંડળ તરફથી અને વાંકાનેરના નામી અનામી જે દાતાઓ છે એમાં મેન દાતા અમારા અલ્પેશભાઈ છે અને અમારા ગઢિયા મિત્ર મંડળના જે મેન થળ ગણો પાયાના પથ્થરો કે રવિભાઈ છે, ચંદ્રસિંહ છે, મુળુભા છે અને તમામ જે સભ્યો છે એ બધાએ તન મન ધનથી અને અત્રે પધારેલા જે શ્રમદાનના જે દાતાઓ છે, અર્થદાનના દાતાઓ છે અને પ્રકૃતિ છે એ દરેક માનવ જીવન હારે વણાયેલી છે અને જીવનમાં પ્રકૃતિનું મહત્વ સમજવું એ આવતી પેઢી માટે એક આ અમારો સંદેશ છે વાંકાનેરની જનતાને.
હમ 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 હમ
અને જે જે આ ભાટી ટીવીના માધ્યમથી જે જોકો લોકો આ ક્લિપ જોવે છે એને એક અમારો બે હાથ જોડીને અને હૃદયના ભાવથી સંદેશ છે, પ્રકૃતિનું જતન કરશો તો જ માણસ જાત છે એ સચવાઈ જશે. અને પ્રકૃતિ પ્રત્યે દરેકની ફરજ હોવી જોઈએ. વૃક્ષ એ જ જીવન છે, જળ એ જ જીવન છે. અને ગઢિયાના સાનિધ્યમાં એકસો ને આઠ વૃક્ષોનું વન છે, જે પોતાના સ્વજનો પાછળ જે એક જે વૃક્ષ વાવે છે, એક એક વૃક્ષ એની યાદી છે. અને અહીંયા આ ધરતી માથે આપણે છે ને ઈશ્વરે મોકલેલા એક સંદેશાવાહક છે, એટલે આવવાનું જવાનું ચાલુ રહે પણ સારા કાર્યો એની નોંધ અને એની છાપ આપણે જીવનમાં છોડતી જવાની છે. એટલે પર્યાવરણ પ્રત્યે જેટલી જાગૃતતા અને વૃક્ષો જેટલા વવાય એ અમારા ગઢિયા મિત્ર મંડળના સભ્યોનો એક.
હમ
આપ જે ગઢિયા મિત્ર મંડળના કોઈ પણ કાર્યક્રમોમાં બ્લડ બ્લડ કેમ્પ હોય કે વૃક્ષારોપણનો હોય તો એમાં તમારી હાજરી અચૂક હોય, નિસ્વાર્થ ભાવે.
હમ
કોઈ પોતાને લાઇમલાઇટ કરવા જેવી વાત નથી, પણ તમારું જે ન્યૂઝ પત્રકાર તત્વ છે જે વાંકાનેર માટે હું નાનેથી જોતો આવું છું. પ્રકૃતિની વાત હોય, પર્યાવરણની હોય કે આમ જનતાની કોઈ તકલીફ હોય, ફરિયાદો હોય, એ તમે કોઈ ડર્યા વગર પોતે અને ગમે ત્યારે ગમે એવી વિકટ પરિસ્થિતિમાં જઈને અને અહીંયાના વિડીયો ઉતારીને જે જાગૃતિ ફેલાવો છો, બરાબર, સારા કાર્યક્રમો હોય, રાષ્ટ્રીય કાર્યક્રમો હોય, હું તો નાનેથી તમારો ફેન છું. અને ખરેખર તમે આ ચેનલ છે એના માધ્યમથી જે બધું તમે લાઈવ કરો છો, ટેલિકાસ્ટ, અને જે બતાવો છો જનતાને આમ જે સત્ય વસ્તુ, એટલે એક નીડર પત્રકાર છો આપ વાંકાનેરના. જય શ્રી ગઢિયા હનુમાનજી મહારાજની જય.
જય જય.
ભાટી સાહેબ, સરોવર તરોવર સંતજન ચોથા વર્ષે મેં પરમાર્થને કારણે ચારે
હા,
અરે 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 બાપુ,
ફેરા બે.
વાહ,
કારણ કે આ વૃક્ષ વાવશે
હા ભાઈ
હમ,
એટલે અહીંયાથી કોઈ એમ નહીં કહે કે ભાઈ તમે નીકળી જાઓ. આ વૃક્ષ વસ્તુ એવી છે, પાણી મેઘરેલા કોઈ ન કે મેં આટલું મને આટલું મને બિલ આપો.
વાહ, હા, હા,
એટલે આ બધું સરોવર અને સંત નો કહે કે બાપા બે ચા પાણી ચા પાણી પાય. એટલે અમારા ગઢિયા હનુમાનના પ્રતાપ જે વિજય આપણે રવિ રવિભાઈ એમની સેવા હું ચારણ ગઢવી આર્ટિસ્ટ, રાજકોટ રેડિયો આર્ટિસ્ટમાં ધીરુભા ગઢવી આકાશવાણીનો કલાકાર છું અને બી ગ્રેડનો કલાકાર છું હું.
રવિભાઈ, હા પથાર,
અને હાલમાં અત્યારે ગઢિયા હનુમાનની સેવા કરવા અને ગાત્રામાની કૃપા થઈ
વાહ
હા
એટલે ભાટી સાહેબ અહીંયા હું પધાર્યો છું અને માનો હુકમ હોય તારે રહેશું.
વાહ વાહ વાહ
હા બોલ
એટલે આ માતાજી હવનો સારું કરે અને બધા સેવા બહુ સારી આપે છે. મેં બધાને જોયા, ભાઈઓ સવારના મહેનત કરે છે.
વાહ
કાલ અમે પિંજા ઉતાર્યા અહીંયા કયા, પણ આ તો અત્યારે મેં જોયા કેટલા માણસો આવી જાય છે.
વાહ વાહ વાહ,
એટલે બોલો ગઢિયા હનુમાનની,
જય.
જય જય, વાહ વાહ વાહ.
ગાત્રાળમાની.
હા
તો બધા જ મિત્રો, આ ભાઈએ તો બ્લડ પણ ખૂબ આપ્યું છે. કેટલી વાર બ્લડ આપ્યું તમે?
એકસો સત્તર વખત.
જો એકસો સત્તર વખત બ્લડ આપીને એમને એક પોતાનો એક રેકોર્ડ કર્યો છે અને ખૂબ પ્રકૃતિ પ્રેમી છે અને માનવ પ્રેમી છે. શું નામ તમારું?
રામાનુજ પ્રદ્યુમનભાઈ નટવરલાલ.
જો રામાનુજ પ્રદ્યુમનભાઈ ખૂબ બ્લડ માટે એમને ગમે ત્યારે સેવાની જરૂર હોય ત્યારે તમે એમને કહેશો તો એ તમને તાત્કાલિક તમારી મદદમાં હાજર રહેશે. આ મિત્રો લગભગ જો આખો સરસ મજાનો એક તમને રાષ્ટ્રધ્વજ જેવું એક તમને અહીંયા પ્રતીતિ થઈ છે. જો એકસો આઠ રામવન અત્યારે વાવી રહ્યા છે.
એકસો આઠ રામવન. ગઢિયા મિત્ર મંડળ.
હા, ગઢિયા મિત્ર મંડળ દ્વારા સ્વ સુરેશભાઈ પ્રેમજીભાઈ પરમાર એમના તરફથી
તન મન ધનથી અત્રે જે પધાર્યા છે બધા
જો બધા જ સરસ મજાની સેવા આપે છે. અને આમાં જે પરિજનો જે છે એમના જે નામ લખાવે છે એમનું આ બેનર પણ લગાવવામાં આવે છે, જેથી કરીને કેનો આ નામનું વૃક્ષ છે એ પણ આખો
આથી ભરલી.
બધા જ અત્યારે વૃક્ષારોપણ કરી રહ્યા છે. જો કોઈ પાવડાથી, કોઈ ત્રિકમથી, જેટલું અમારા ભાણાભાઈ પણ આવ્યા છે શું મિલ પ્લોટથી.
અહીંથી ભરી લ્યો.
જો અમારા ધમલપરના મિત્રો છે, આનું કામ તો એક ઊંચું કામ છે. તમે દર વખતે અહીંયા સેવા માટે આવો છો.
આટલું ભરી લેજો.
તે દિવસે આપણે ધમલપરમાં વાત થઈ હતી. વાહ વાહ, નાળિયેરનું મુંબઈ સમાચારમાં મેં એમનો ઉલ્લેખ કરેલો.
હા, નાળિયેરનું. હા, સેવા કીડિયારા.
વાહ, બહુ સરસ, બહુ સરસ ભાઈ. ભગવાન આવું કામ કરાવતા રહે.
આપણે પ્રકૃતિને જાળવશું, પ્રકૃતિ આપણને જાળવશે.
ચાલો, સો ટકા સાચી વાત છે, સો ટકા સાચી વાત છે.
હારો પાવડો લઈ લ્યો.
જો અશોકભાઈ વોરાના વરદ હસ્તે આખું આ ઝાડ વાવવામાં આવ્યું છે અને આપ જોઈ શકો છો કે જે ગુલમોર જે છે એ અશોકભાઈ વોરાના વરદ હસ્તે વાવવામાં આવ્યું છે. અમારા કેમેરામેન
પાવડો લે ચાલ.
હવે ભાઈ રવિભાઈ લખતરિયાની આપણે જરાક મળી લઈએ. રવિભાઈ, કેટલા વૃક્ષોને કેવી રીતે છે આ બધું, એટલું ટોટલ કેટલા કે જરા કહેશો કાંઈ?
આજે અમારા જે મુખ્ય દાતા છે અલ્પેશભાઈ દુધાભાઈ વડગાસિયા, જેનો આ રામવનમાં મુખ્ય ફાળો છે.
હા હા.
ત્યારબાદ આશરે લગભગ બત્રીસ જેવા વૃક્ષદાતાઓ જેણે અમને આ રામવન માટે બે હજાર રૂપિયાનું અનુદાન આપ્યું છે.
હમ હમ
એ અનુદાન સ્વરૂપે એટલે લે છે કે ભાઈ વાવો તમે ઉછેરશો અમે બે હજારમાં પ્લેટ, પિંજરું અને જે મેન્ટેનન્સ છે એ ગઢિયા હનુમાન મિત્ર મંડળ કરશે.
હમ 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 હા, બરાબર.
પણ એક લક્ષ્ય એવું છે કે લોકો વાવે અને ઉછેરી.
હમ
અમને ઉછેરવાનો આનંદ એટલે થાય છે કે આ વૃક્ષ જ્યારે મોટા થશે ત્યારે અહીંયા પશુ પંખી, આપ જોવો છો કે આ એક જંગલ વિસ્તાર છે, અહીંયા અબોલ જીવ દુનિયાનું આવે છે.
બરાબર.
તો અમારો ધ્યેય એક છે કે લોકો અહીંયા વૃક્ષ વાવવા આવે તો તમે તમારા કોઈ સ્વજનની પાછળ, પોતાના પાછળ, તમારા માતુશ્રીના નામ પર રામવનમાં જે કોઈ પણ નામ પોતાના નામનું એક વૃક્ષ વાવો વાવો તમે ઉછેરશો.
સ્મૃતિ
અમે એક કોન્સેપ્ટ હતો અમારો, એમાં લગભગ આશરે આજે દોઢસો વૃક્ષોનું વૃક્ષારોપણ છે. આ રામવન અમે એક ડિઝાઇનથી બનાવ્યું હતું કે લોકો એક વખત અહીંયા આવે ને તો જોવે.
હમ બરાબર.
આ એક હું તો આપના માધ્યમથી એમ પણ કહું છું કે વાંકાનેર, વાંકાનેરની આસપાસના વિસ્તારના જે કાંઈ પણ લોકો છે કે તમે થિયેટરમાં જાઓ છો, ફરવા જાઓ છો, પણ એક વખત તમારા બાળકો સાથે પર્યાવરણ જોવા આવો, પ્રકૃતિ જોવા
હા. હમ હા. હમ
પ્રકૃતિની ગોદમાં લઈ આવો.
આવો.
હા.
હા
અને આજે અનેરો આનંદ છે કે આ આટલા લોકો, અને ખાસ આજે જે મુખ્ય દાતા છે અમારા અને એથીને વિશે જે શ્રમદાતા છે, તમે જો આ છોકરાઓ સાડા છ ને વાગ્યાના લગભગ અહીંયા
હમ હા છે.
હા, બરાબર.
વૃક્ષારોપણમાં આવી ગયા છે. એટલે મારા માટે તો શ્રમદાતા પણ મુખ્ય દાતા છે.
બરાબર.
ભગવાનથી વિશેષ કહેવાય. હા, બરાબર.
હા, સાચી વાત.
એનું યોગદાન
અને આજે આ લોકો પણ માટે અમે એક સરપ્રાઈઝ રાખી હતી કે આ લોકો જે સાડા છથી આ મિશનમાં છે ને એ લોકોના નામનું પણ એક એક પ્લેટ લાગશે આ વૃક્ષ ઉપર.
હા. વાહ વાહ વાહ.
એને આજ મેં અમે સરપ્રાઈઝ આપી હતી.
હમ વાહ, બહુ સરસ.
તમારા સ્વજનોની હોય.
એ
અને હું તમારો પણ આભાર માનું છું કે જ્યારે પણ ગઢિયા હનુમાનની જે કાંઈ પ્રવૃત્તિ છે તમે તમારા માધ્યમથી ગુજરાતના ખૂણે ખૂણે, એક બીજો આભાર એ પણ માનું છું કે ગયા વર્ષે લગભગ પૂનાથી એક ભાઈનો મને ફોન આવ્યો કે ભાટી ટીવીના માધ્યમથી મેં તમારો વૃક્ષારોપણનો કાર્યક્રમ જોયો અને
હા હા, તમે પોતાના. હા
વાહ વાહ
એણે અમને બે વૃક્ષ અનુ અનુદાન આપ્યું હતું, જે અહીંયા વાવ્યા છે વડ અમે,
વાહ.
હા
એ
અને આપણે એને લોકોને ફોટા મોકલી છે અમે કે ભાઈ તમે જુઓ તમારું વૃક્ષ આટલે
એ
હા, સ્વજનનું.
પહોંચ્યું.
વાહ વાહ. BHATI TV ઠેઠ બારે પણ પહોંચે છે ખૂબ.
એટલે અમે તમારો પણ આભાર માની છીએ કે અમારો ધ્યેય એક જ છે કે આવનારી પેઢીને જો આપવું હોય ને તો હવે પર્યાવરણ સિવાય કોઈ
હા હા હા.
નહીં,
સ્કોપ નથી.
વાહ વાહ.
નથી નથી.
જો શુદ્ધ હવા હશે, આપણે જોયું છે રોગનો પ્રત્યે રોગચાળો એટલો વકરી ગયો છે,
હમ હા.
નવા નવા વાયરસો જન્મતા જાય છે.
કારણ તો હવે લોકો જ્યારે કોરોના વખતે ઓક્સિજન ગોતવા જતા હતા, અમે
હા, બાટલા લઈને.
હા,
ઓક્સિજન એક જાતનો પાર્ક જ બનાવ્યો છે કે
હા,
વાહ વાહ
લોકોને અહીંયા સંપૂર્ણ ઓક્સિજન મળી જશે.
વાહ વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ.
એટલે પશુ પક્ષી પર્યાવરણ પ્રત્યેની જાગૃતિ
બીજું એક દર્શક ખાસ મારે આજે ગાડીયા ગઢીયા હનુમાન મિત્ર મંડળ અને ગાત્રાળ હનુમાનજીના જે સાનિધ્યમાં આવ્યો છે મિત્રો. આપ જોઈ શકો છો કે અહીંયા અત્યારે લગભગ સોથી વધારે અત્યારે વાવે છે. આમ તો એમને હજારો વૃક્ષો વાવ્યા છે, પણ ખાસ મારે એક જે તંત્ર જે છે, કારણ કે એક આ પ્રકૃતિનું એક આખો એક ખોળે એક સરસ મજાનું એક સ્થાન બન્યું છે, પ્રવાસન સ્થળ બન્યું છે. તો અહીંયા આવવા માટેનો એક રસ્તો જે છે ને એટલો બધો બીસમાર છે કે માણસને અહીંયા જો કોઈ ફોર વ્હીલર કે ટુ વ્હીલર લઈને આવવું હોય ને તો કદાચ અડધેથી પાછા વહી જાય. આ આટલો બીસમાર રસ્તો છે. તો શક્ય થઈ શકે તો તંત્ર આ જે રોડ જે છે એને રિપેર કરાવે, કમસે કમ જે હાલી શકે અહીંયા આવી શકે એટલો રોડ રિપેર કરાવે, એવી પણ મારી એ નમ્ર અપીલ છે તંત્રને.
તંત્રને.
જરૂર છે હો રસ્તો કરવાની.
તે ચાલીને આવી નથી શકાતું ભાઈ, તમે સમજ્યા કે નહીં?
હાલો, બાકીની ટીમ આ બાજુ આવી જાઓ. હાલો, આ આ બાકીની તમામ બોર્ડર છે ને એમાં ઓલા ગુલમોર લઈ લ્યો. હાલો, અહીંયાથી બધાય.
જે બધું જ વૃક્ષારોપણ થઈ રહ્યું છે.
હાલો, તડકો થાય તે પેલા હવે સાડા દસે બધે વાવી નાખવાના છે. હવે કોઈની રાહ નથી જોવાની, બરાબર? સાડા દસ નો ટાઈમ હતો આપણો. હવે આવીને ફોટા પાડી લેશે એની રીતે.
નીચે શરીર તોડ નાખ્યું.
હનુમાનજી મંદિરે આપણે આવ્યા છે અને આજે આપણે પણ BHATI TV પણ એક આજે વૃક્ષ વાવે છે. એટલે રવિભાઈ એક એક મિનિટ આવો અહીંયા.
હજી એક બે
રવિભાઈ લખતરિયા જે અમારા મેઇન જે છે, જે એમને પણ સાથે રાખીએ છીએ, કારણ કે રવિભાઈ પણ એક પ્રકૃતિ પ્રેમી છે અને વૃક્ષ પ્રેમી છે મિત્રો. એટલે આજે અમે બંને ભાઈઓ થઈને આજે આપણે છે ને એક આજે વૃક્ષ વાવીએ કે જેથી કરીને જે આવતા દિવસોની અંદરમાં પર્યાવરણની જે જતન થાય, પર્યાવરણ જેટલું આપણે સારું રહેશે એટલું જ આપણી હેલ્થ સારી રહેશે. જેમ હમણાં રવિભાઈ કીધું કે ઓક્સિજન આજે આપણે ગોતવા માટે જવું પડ્યું હતું મિત્રો, તો ઓક્સિજન જ છે આ એક જાતનો. તો આપણે ઓક્સિજન મળી રહીએ, આપણી પ્રકૃતિ જળવાઈ રહીએ, એટલા માટે આજે હું ને રવિભાઈ અમે વૃક્ષારોપણ કરીએ છીએ. તો બોલો ગઢીયા હનુમાન મિત્ર મંડળની જય.
નાજી મહારાજની જય. જય દાદા.
જય દાદા, જય દાદા, જય દાદા.
લાવો, ઓલો પિંજરું લઈ લ્યો.
હા, લાવો પિંજરું લ્યો. વાહ ભાઈ વાહ.
હવે આમાં ભાટીભાઈ તમારી એક જવાબદારી રહેશે.
હા
પાણી પાવાનું તમારે તમારે ફેરવવાની.
એ હા બસ.
મારે હલાવવું પડશે એને. હલાવજો, હલાવવું પડશે.
હા હા, હલો હલો હલો.
હજી ઘટશે હો. પેલા ભાઈ આમ જો, તમે સર્વે કરી લો, ફૂલમોર કેટલા ઘટે છે ખાલી.
જો ગુલમોર વાવ્યું છે મિત્રો, આજે મેં ને અશોકભાઈ વોરાએ બંને ગુલમોર વાવ્યું છે.
હાલો, પાવડા લઈને અહીં આવી જાઓ બે જણા.
એટલે સરસ મજાનો રાષ્ટ્રધ્વજ વાળું તમારે જે વૃક્ષારોપણ થઈ રહ્યું છે, ખરેખર ખૂબ આનંદ છે કે આજે અમને પણ એક આવો લાવો મળ્યો છે ભાટી ટીવીને.
અરે વિશાલ, આર્યો પાવડો, તારા ભાઈબંધ ક્યાં ગયા? હે તારા
વાહ.
એક તમને એ પણ જણાવું, રવિભાઈ ખાલી માધ્યમ છે, રવિભાઈ કોઈ આના મુખ્ય આયોજક નથી.
હા હા
રવિભાઈ જેમ આ લોકો સ્વયંસેવક છે, રવિભાઈ પણ સ્વયંસેવક જ છે, પણ મારા માટે આ મારા ગ્રુપના સભ્યો મેઇન છે, કારણ કે અથાગ મહેનત એમની છે.
ના ના,
અને લગભગ પેલો રેકોર્ડ કે સાડા છમાં અમારો બીજો પ્રોગ્રામ છે કે સાડા છમાં અમે વૃક્ષારોપણ ચાલુ કરી દીધું હતું.
હા, વાહ, વેરી ગુડ, વેરી
હાલો હાલો, બાકીના પિંજરા લેવા માંડો ખાલી. ભાઈ કેબી પછી એક છે ને નળી લઈને સૈકા બધાને પાણી પાઈ દે. પાણીની જરૂર જ નથી, પાણીની જરૂર નથી. આ જો બધા એ ઓલું નમેલું એમાં ચાલો હાલો કના હાલો ગાય હાલો ફિટિંગ કરવા માંડો, એક ઝાડ ફિટિંગ વિના નો લે. અને પછી આપણે હે ને.